ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ એફેર્સ દ્વારા તારીખ 7 મેના રોજ ઓપરેશન અભ્યાસ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ અંગેના મળેલા નિર્દેશો અનુસાર આજે તાપી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન અને સુરક્ષા જાગૃતિના હેતુસર જિલ્લામાં મહત્વના ચાર સ્થળો, જેમાં કે જેકે paper mill, Ukai hydro power station, Ukai thermal power station તેમજ કાકરાપાર ટાઉનશીપ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ આપત્તિ કે આકસ્મિક ઘટનાની પરિસ્થિતિમાં તંત્રની તૈયારી અને પ્રતિક્રિયા કાર્યક્ષમતા તપાસવાનો હતો. મોકડ્રીલના ભાગરૂપે ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે 4 વાગ્યાના અરસામાં હવાઈ હુમલાના થવાને કારણે ટીપીએસના યુનિટ નંબર 3 તથા chlorine plant number 5 chlorine leakage ઘટના બની હતી, જેની જાણ થતાં તાત્કાલિક સાયરન વગાડી સાવચેતીનું સંકેત આપવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન પાવર સ્ટેશનના ઓલ્ડ ક્લોરીન પ્લાન્ટ યુનિટ 3, 4 ને 5 ક્લોરીન ટનલ વાલ્વમાંથી લીકેજ થવાની માહિતી મળી આવી હતી. માહિતી મળતા જુદા જુદા આંતરિક વિભાગોને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. આરોગ્ય ટીમ, ફાયર ટીમ સહિતની બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કરતા પરિસ્થિતિ કંટ્રોલની બહાર જણાતા ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા કંટ્રોલ રૂમને જાણ કરાતા expert team, chlorine leakage team પહોંચી 9 મિનિટની અંદર સમગ્ર ઘટનાને કાબૂમાં મેળવી હતી. આ સમયે કોઈ જાનહાનિ કે કોઈ ઘટના બની નહીં હતી. ત્યારબાદ સમગ્ર ઘટના એક મોકડ્રીલ હોવાનું જાહેર કરાતા લોકોએ હાશકાર અનુભવ્યો હતો. આ મોકડ્રીલ વ્યારા પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડના નેજા હેઠળ કરવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ ઉકાઈ હાઇડ્રો પાવર સ્ટેશન ખાતે સાંજે 5 કલાકે હવાઈ હુમલો દરમિયાન સ્વિચ યાર્ડની બાજુમાં આવેલા કંટ્રોલ રૂમમાં આગ લાગી હોવાની માહિતી મળતાની પોતાનું ફાયર ટેન્ડર ઘટના સ્થળે પહોંચી ગયું હતું. તે બાદ તુરંત અગ્નિશમક દળના લશ્કરો પણ પહોંચી ગયા હતા. ત્વરિત રાહત બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે યુનિટનો હુમલો થયો હતો ત્યાં એક કર્મચારી ઘાયલ થયો હતો, જેને એમ્બ્યુલન્સની મદદથી તત્કાલ હોસ્પિટલમાં ખસેડવામાં હતો. ગણતરીના કલાકોમાં રાહત અને બચવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ આ ઘટના મોકડ્રીલ હોવાનું જાહેર કર્યું હતું.
ડિસ્ટ્રિક્ટના ઉત્તર ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે 4 વાગે એર સ્ટ્રાઇક થવાને કારણે એના આડઅસરના ભાગરૂપે ક્લોરિન લીકેજ થયેલું હતું. એ ક્લોરિન લીકેજને ઓન સાઇટ ઇમરજન્સી તરીકે અમે અમારી એક્સપર્ટ ટીમ ત્યાં પહોંચી, પરંતુ આઉટ ઓફ કંટ્રોલ હતું ત્યારે, એટલે મેં શ્રી આરડીસી સાહેબ, ગાયકવાડ સાહેબ અને આસિસ્ટન્ટ ડાયરેક્ટર ડીશ શ્રી વસાવા સાહેબને જાણ કરેલી હતી. પરંતુ અમારી એક્સપર્ટ ટીમ, બીજી ઇમરજન્સીની જે ટીમ છે, એમણે ક્લોરિન લીકેજ એટેન્ડ કરી દીધું હતું અને તે દરમિયાન જે અમારા માણસો હતા એને સેફ હાઉસમાં અને ઇવેક્યુએટ, જે કંઈ અસર નહીં થાય એ રીતે ઇવેક્યુએટ કરેલા હતા. આવી ઉપરોક્ત જે ડિફેન્સ માટેની જે આપણી મોક ડ્રીલ છે, ઓપરેશન અભ્યાસ, એ હેઠળ મોક ડ્રીલ કમ્પ્લીટ કરેલી છે અને આ જે ક્લોરિન લીકેજ છે એ કમ્પ્લીટલી એરેસ્ટ કરી લીધું છે અને ભવિષ્યમાં આવું નહીં થાય તેના એટલે રેમેડિયલ ઉપયોગ તરીકે જે કંઈ કરેક્ટિવ એક્શન વધારે લેવાના હશે તે લઈશું.
થર્મલ પાવર હાઉસ ખાતે સરકારમાંથી મળેલ સૂચના અનુસાર મોકડ્રીલ કરવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન એર સ્ટ્રાઇકના લીધે અહીંયા ક્લોરીન ગેસ ના નુકસાન થયું હતું. તે ક્લોરીન ગેસના કારણે તાત્કાલિક અત્યારે કામ કરતા જે કર્મચારીઓ હતા એ લોકોને ઇવેક્યુએટ કરવામાં આવેલા હતા અને તેમને સેફ જગ્યાએ, સલામત જગ્યાએ ખસેડવામાં આવેલા હતા અને આમાં કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ એક જણને ઈજા પહોંચેલ છે, જેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે અને આ મોકડ્રીલ સારી રીતે પૂર્ણ કરવામાં આવેલ છે.
નોંધનીય છે કે ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન અને ઉકાઈ હાઇડ્રો પાવર સ્ટેશન મહત્વપૂર્ણ સ્ટ્રક્ચર હોય તેના સુરક્ષા અને સંભવિત જોખમો સામે તંત્ર સતર્ક છે. આવનારા સમયમાં પણ આવા મોકડ્રીલ સતત કરવામાં આવશે, જેથી તંત્ર વધુ સજ્જ બની શકે. સમગ્ર મોકડ્રીલ દરમિયાન એનડીઆરએફ, જિલ્લા તંત્ર, તબીબી ટીમો, ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગ સંકલિત રીતે ભાગ લીધો. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ આપત્તિ દરમિયાન તાત્કાલિક પ્રતિક્રિયા, બચાવ કામગીરી અને સંકલિત તંત્રોની કામગીરી ક્ષમતા ચકાસવાની હતી. સમસ્ત કામગીરી સુરક્ષિત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.